Damnagar શહેરમાં ભવ્ય પાલખી યાત્રાનું આયોજન કરવામાં આવેલું હતું. શહેર સ્વયંભૂ બંધ રહેલું હતું. હજારો સંખ્યામાં લોકો ઉમટી પડેલા હતા. Damnagar શહેર આયોજિત શ્રી વૈજનાથ મહાદેવથી પ્રસ્થાન થયેલ ભવ્ય પાલખી યાત્રા શ્રી કુંભનાથ મહાદેવ મંદિરે પહોંચેલી હતી. સમસ્ત Damnagar શહેર સ્વયંભૂ સજ્જડ બંધ અને હજારો શ્રદ્ધાળુ ભાવિકો પાલખી યાત્રામાં જોડાયેલા હતા. અઢારેય આલમના શ્રદ્ધાભાવથી પાલખી યાત્રાના દર્શનને રોડ રસ્તાની બંને તરફ કતારબંધ ગોઠવાયેલા હતા. 8000 જેટલા શ્રદ્ધાળુ ભાવિકોએ એક પંગતે મહાપ્રસાદ પણ મેળવેલો હતો. હર હર મહાદેવના ગગનભેદી નાદ સાથે સીદી બાદશાહનું ધમાલ નૃત્ય અને શંખનાદની ધ્વનિ, ઝાલરના રણકાર અને તોપથી પુષ્પવૃષ્ટિ સાથે ભવ્ય પાલખી યાત્રા શહેરભરના મુખ્ય રાજમાર્ગો પર ફરેલી હતી. સીદી બાદશાહના આફરીન કરતા કરતબ ધમાલ નૃત્ય આકર્ષણનું કેન્દ્ર બનેલા હતા અને આઠમી પાલખી યાત્રા નીકળી ત્યારે સમસ્ત લોક હિલોળે ચડેલું હતું. સમગ્ર શહેર શિવમય બનેલું હતું. અકળે ઠાઠ માનવમેદની સાથે પાલખી યાત્રાના સમગ્ર રૂટ ઉપર ઠેર ઠેર ચા, શરબત, ઠંડા પીણાની સામાજિક સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા વ્યવસ્થા કરવામાં આવેલી હતી. અદમ્ય ઉત્સાહ સાથે ભવ્ય આઠમી પાલખી યાત્રા શ્રી કુંભનાથ મહાદેવ મંદિરે વિસર્જન કરવામાં આવી. મહાઆરતીમાં હજારો શ્રદ્ધાળુ ભાવિકો ઉપસ્થિત રહ્યા અને દિવ્ય અને ભવ્ય પાલખી યાત્રા સંપન્ન થઈ.